Viramgam medical association દ્વારા પહલગામ હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ, મોબાઈલ લાઇટ સાથે શાંતિનો સંદેશ. જમ્મુ કાશ્મીરના પહલગામ વિસ્તારમાં તાજેતરમાં થયેલા ક્રૂર આતંકવાદી હુમલામાં 28 નિર્દોષ સહેલાણીઓ શહીદ થયા હતા. સમગ્ર દેશમાં આ દુઃખદ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. તેના પડઘા આજે વિરમગામ શહેરમાં પણ પડ્યા હતા. વિરમગામ મેડિકલ એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરી તમામ ડોક્ટરોએ હાથમાં પોતાના મોબાઈલની લાઇટ ચાલુ કરીને શહીદ થયેલા દેશપ્રેમી નાગરિકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સમય પવિત્ર શાંતિ પાળવામાં આવી હતી અને ઉપસ્થિત સભ્યો દ્વારા દુશ્મન તત્વોની આ માનવતા વિરોધી ક્રૂરતાની ઘોર નિંદા કરવામાં આવી હતી. એસોસિએશનના અગ્રણીઓએ જણાવ્યું હતું કે આતંકવાદનો કોઈ ધર્મ, જાત કે જાતિ નથી. જે ક્રૂરતાથી 28 નિર્દોષ લોકોના જીવ લીધા છે તે માનવતાની વિરુદ્ધ છે અને આવા તત્વો સામે દેશભરમાંથી એક જ અવાજ ઉઠવો જોઈએ. કાર્યક્રમના અંતે શહીદોના પરિવારજનો માટે પ્રાર્થના સાથે સૌએ સદભાવનાનો સંદેશ આપ્યો હતો. Munna Vora, India Crime Coverage News, Viramgam.
પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને જે નિર્દોષ લોકોના જીવ ગયા તેમને શ્રદ્ધાંજલિ આપે છે.
સારા ભારત વર્ષના નાગરિકો આ જઘન્ય કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડે છે અને તમામની લાગણી એમના પીડિત પરિવારો સાથે હર સંભવ સહાયતા કે લીએ તૈયાર હૈ.